બોલો, સી ગાડી બિહાર મોઢે બોલ્યા હોય ને, મોઢે બોલ્યા. મારી વાત સાંભળો. બોલે બીજું ના બોલતા.
બદગાડી વાળો થાય, બદગાડી વાળો.
બોલે બીજું ના બોલતા.
બદગાડી વાળો થાય.
બોલે બીજું ના બોલતા. બોલે બીજું ના બોલતા. બોલે બીજું ના બોલતા. બોલે.
ગાડી તો લાવવાની.
જી લાવવાની.
એ બાબા ને લવરાવે.
ઈ ના, તમે હાલ મને બીજી ગાડી કીધી.
એ તો
ના, બોલો, જે હોય બોલો. હા, પણ હા, એ બાબાને જી, તમે આ ગાડી જી સાથે ભાઈ?
બાબા ને લવરાવશે ને. ઊંચી લાવશે ભાઈ.
ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુનર હતી. હતી કે ફોર્ચ્યુનર? 3 વર્ષ પછી વાયને કીધું છે કે 2-3 વર્ષ આવવા જો, હું કે તમને આ ગાડી બેહારું, બરાબર? રોમાપીરના ભગત છે, 3 વર્ષ હેડ્યા છે, કદાચ 3 વર્ષ બીજા હેડ આવી બી જાય. પણ તમે કહેતા કેમ શરમો છો? એટલે કઈ નહીં બતાવું, કરીને બતાવું છે એમ ને?
તમે પણ
હે હા, જો તાર રોમાપીરના મન ખાતર અત્યારે ગાજ્યા પર હશે, પણ હવે વરહાદુ પાછા હો ને. એ હારું, જય બાબારી.
જય બાબારી. જય બાબારી.
જેટલા મળે ને એટલા બધા જય બાબારી કે છે, એટલે એટલું નામ લેવડાવવા માંડ્યું છે ને, વાત છોડો.